Patan Lok Sabha બેઠકના ઉમેદવાર ચંદનજી ઠાકોરે જાહેર સભામાં કેમ કહેવું પડ્યું કે મારી લાજ રાખજો? કેમ ચંદનજી ઠાકોર જાહેર સભામાં થયા ભાવુક? ચૂંટણી જીતવા માટે કિરીટ પટેલે શું આપ્યું જીતનો મંત્ર? આવો જોઈએ.
બે હાથ જોડીને વિનંતી કરું છું અને પાઘડી ઉતારીને આપણી વચ્ચે વિનંતી કરું.
જુઓ આ તસવીર. આ છે ચંદનજી ઠાકોર, Patan લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર, જેમણે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જતા પહેલા એક જાહેર સભામાં પોતાની પાઘડી ઉતારી લાજ રાખવાની વાત કરી.
અઢારે આલમ બેઠું છે, બે હાથ જોડીને વિનંતી કરું છું અને પાઘડી ઉતારીને આપણી વચ્ચે વિનંતી કરું કે ઉંદરામાં મેં મારા ખેતરપાલ દાદાએ પાઘડી ઉતારી હતી, આજે આપની વચ્ચે સમાજ વચ્ચે પાઘડી મૂકું છું કે મારી પાઘડીની લાજ રાખજો. હું તમારું ક્યાંય ખોટું નહીં થવા દઉં, તમારું ક્યાંય અન્યાય નહીં થવા દઉં. જાહેર ચોકમાં મંડપ બાંધીને જેટલા હશે એટલા બધાને ભેગા બેહાડવાનું કામ કરીશ. આ ચંદનજી ઠાકોર કામ કરે.
સદારામ બાપાના ભગત એવા ચંદનજી ચૂંટણીમાં વિજય અપાવીને લાજ રાખવાની વાત કરી તો કરી, પણ સાથે સાથે જીત મળશે તો સાંસદ તરીકેનો પગાર પણ બાળકોના શિક્ષણ પાછળ ખર્ચ કરવાની જાહેરાત કરી.
આપણી સૌની વચ્ચે મંચસ્વ સૌ આગેવાનો બેઠા છે. મારી પણ એક જાહેરાત છે. આપના આશીર્વાદથી હું સંસદ તો બની જવાનો છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ મારો જે પગાર આવશે એ પગાર આ વિસ્તારના, આ લોકસભાના વિસ્તારના તમામ તમામ મારા જે ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે અને શિક્ષણની પાછળ ત્યાં ખચરવાનો થશે, ત્યાં એક ટકો ચંદનજી ઠાકોર અટકાશે નહીં એવી સૌને ગેરંટી આપું.
આટલું જ નહીં, પણ જીતશે તો ચંદનજીને શોધવાની જરૂર નહીં પડે. સાથે વિધાનસભામાં ઓફિસ ખોલી સૌની સેવા કરવાની વાત કરી.
બીજું, હું આપની વચ્ચે વચને બંધાવું છું કે તમે મને એમપી બનાવીને દિલ્હી જ્યારે મોકલશો ત્યારે તમારે મને Patan શોધવા માટે નહીં આવવું પડે. તમારા સાથે સાત વિધાનસભામાં મારા કાર્યાલય હશે અને સાથે સાત કાર્યાલયમાં આપ બધા ત્યાંથી જ જે નાના મોટા કામો કરવાના છે તે કરશું.
આ તો વાત થઈ ચંદનસિંહે જાહેર સભામાં કરેલી જાહેરાતની, પણ આ જ જાહેર સભામાં હાજર Patanના ધારાસભ્ય કિરીટ પટેલે ભાજપના બૂથ મેનેજમેન્ટના વખાણ કરી ભાજપની વાતોમાં ન આવવાની વાત કરી. આખરે ભાજપ કેવી રીતે જીતે છે તે વાત તેમણે જાહેર સભામાં કરી.
ભારતીય જનતા પાર્ટી ભલે રોડ ઉપર ના દેખાતી હોય, ભલે મંડપમાં ના હોય પણ એમનું બૂથ મેનેજમેન્ટ એ બહુ પાવરફુલ છે. એ છેલ્લા દિવસે જુદી જુદી વાતો કરશે. મને હમણાં સોવનજી કહેતા હતા કે તમે ગમે તે કરશો પણ મશીન અમારી પાસે છે, તમે જીતી જઈશું. આવી તો જુદી જુદી વાતો લાવશે અને એના લીધે આપણામાંથી ઘણા બધા એવું વિચાર છે કે આપણે કોંગ્રેસને મત આપીએ છીએ છતાં પણ ભાજપમાં જાય છે તો આપણે મત શા માટે આપવો પડે? પણ આવી કોઈ વાતોમાં આવતા નહીં. એક સિસ્ટમ છે, કોંગ્રેસના મત ઓછા થાય એટલા માટે એક બૂથ ઉપર 1000 મત હોય અને 1000 મતમાંથી આપણે 50 જણા એવું વિચારીએ કે આ તો મશીન છે ને આમ છે ને તેમ છે, તો બહુ 2000 બૂથ છે આપણા લોકસભાના 2000 બૂથ, એક બૂથ ઉપર 50 વોટ એટલે 2000 બૂથ ઉપર 1 લાખ મતનો ફેર પડે, 1 લાખ લોકો મત આપવા ના જાય અને સામેના ઉમેદવારને 2 લાખનો ફાયદો થાય. એટલે આવી કોઈ વાતોમાં આવતા નહીં.
સાંભળ્યું ને કિરીટભાઈનું ગણિત? ભાજપ કેમ જીતે છે તે ગણિત સમજાવવાની સાથે સાથે તેમણે કાર્યકર્તાઓને ભાજપના બૂથ મેનેજમેન્ટ સામે જીતવાનો મંત્ર પણ આપી દીધો અને કેવા ઉમેદવારને મત આપવો તેની સલાહ પણ આપી દીધી.
કોઈ પણ ઉમેદવાર ચૂંટણીની અંદર ઊભો રહે એટલે સામાન્ય લોકો એની ત્રણ બાબત જોતા હોય છે. પહેલી કે ઉમેદવારનો ભૂતકાળ કેવો છે, એ ઉમેદવાર પક્ષ પલટું તો નથી, એ ઉમેદવાર કોઈ ધંધાકીય રીતે વેચાય એવો તો નથી. બીજી બાબત કે જીત્યા પછી એ લોકોની અંદર રહે છે કે નહીં, તમારા ફોન ઉપાડે છે કે નહીં, તમને તમારી સુખ દુઃખની અંદર એ ભાગીદાર બને છે કે નહીં. અને ત્રીજી મહત્વની બાબત કે ધારાસભ્ય બન્યા પછી વેચાય છે કે નહીં. ચંદનજીનો તમે 5 વર્ષ સુધી આ અનુભવ કર્યો છે.
એક બાજુ ચંદનજીની લાગણી સભર અપીલ અને બીજી બાજુ કિરીટ પટેલનો જીતનો મંત્ર શું મતદારોના મનને જીતી શકશે? શું મતદારો ચંદનજીની પાઘડીની લાજ રાખી Patan માં ચંદનની સુવાસ ફેલાવશે કે નહીં તે ચૂંટણીના પરિણામ જ કહેશે. પણ સદારામ બાપાના ભગત હોય તો ચંદનજીને જીતનો વિશ્વાસ હોય એમાં કોઈ બે મત નથી. Ashraf Jat, News 18 Gujarati, Patan.